વડાપ્રધાન શ્રી દ્વારા એક પેડ માં કે નામનું સૂત્રને સાર્થક કરતા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આયોજિત તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવની ભવ્ય ઉજવણી ઉચ્છલ તાલુકાના માણેકપુર આઈટીઆઈટીઆઈમાં કરવામાં આવી હતી અને ઉચ્છલ રેન્જના આરએફઓએ નેહાબહેન થકી આવેલા મહેમાનોનું ભાવભેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને ધરતીને વૃક્ષો વાવી હરિયાળી બનાવીને જેથી આવનાર સમયમાં આપણે સૌ સ્વસ્થ રહીએ તેવા સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો. છોતેરમો વન મહોત્સવની ભવ્ય ઉજવણી ઉચ્છલ તાલુકાના માણેકપુર આઈટીઆઈમાં કરવામાં આવી હતી. ઉચ્છલ રેન્જના આરએફઓના નેહાબેન થકી આવેલા મહેમાનોનું ભાવભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે આપણે સૌ સંકલ્પ લઈએ છીએ કે આપણી ધરતીને વૃક્ષો વાવી હરિયાળી બનાવીએ છીએ, જેથી આવનાર સમયમાં આપણે સૌ સ્વસ્થ રહી શકીએ. તેમજ એકસો બોતેર વિધાનસભાના ધારાસભ્ય જયરામભાઈ દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે વૃક્ષ થકી જ જીવન છે, વૃક્ષ વાવો, તેનું જાળવણી કરી તેને ઉપજાઉ બનાવવું જોઈએ અને આઈટીઆઈના નવા યુવા પેઢીને દરેકના ઘરે વૃક્ષો વાવવાનો આગ્રહ કર્યો હતો. સામાજિક વનીકરણ વિભાગ ઉચ્છલ ખાતે નર્સરીમાં લગભગ ત્રીસ પ્રકારના વૃક્ષો છે, જેથી સ્થાનિક જનતાએ તેનો લાભ વિના મૂલ્યે લેવો જોઈએ જેમ જણાવ્યું હતું. અંતે ઉચ્છલ તાલુકાના શિક્ષણ વિભાગના અધિકારી અરવિંદભાઈએ વૃક્ષોના મહત્વ વિશે માહિતી આપી સંકલ્પ લેવડાવ્યો અને તેમાં સૌ વિદ્યાર્થીઓ, મિત્રો અને અધિકારીઓએ ઉમળકાભેર ભાગ લીધો, કાર્યક્રમને સફળ બનાવ્યો. તેમજ તાલુકા પંચાયતનો ઉચ્છલ એસપીએમ સ્ટાફની હાજરીમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સાફ સફાઈ કરી શ્રમદાન કરવામાં આવ્યું.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ મંજુલાબેન વળવી, આ જિલ્લા પંચાયતના અને જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ મસુદાબેન ગામિત, આપણી વચ્ચે ઉપસ્થિત અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સંજયભાઈ, મહામંત્રી આપણા યાકુબભાઈ, સોરી પ્રમુખ અમૃતભાઈ, આ ગામના સરપંચ, પ્રથમ નાગરિક, અમારા સૌના વડીલ વિપિનભાઈ નાયક, જેમણે આ કાર્યક્રમ ગોઠવ્યો છે એવા સામાજિક વનીકરણના આપણા વિસ્તારના આરએફઓ નેહાબેન ચૌધરી, આપણા તાલુકામાં જેઓ પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે એવા અટીલા સાહેબ, આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા તાલુકા પંચાયતના સભ્ય શ્રી અરવિંદભાઈ, પિકેશભાઈ, ચુનીલાલભાઈ, અમારા જિલ્લાના મંત્રી ઉર્વિશભાઈ, આ કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અરવિંદભાઈ, બીઆરસી આપણા પ્રફુલભાઈ ગામિત, આ કાર્યક્રમમાં ઉપસ્થિત આ જ આઈટીઆઈના.
Bureau report, Janadesh news.